નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત આજે છીએ અમે નવા વિડીયો સાથે. તો આજે જઈએ છીએ અમે, અહીંયાનું ફંક્શન છે music night. ત્યાં અહીંયા દર વર્ષે વીસ જૂને અહીંયા એક ફંક્શન થાય છે, તો ત્યાં અમે જઈએ છીએ ફૂલ ફેમિલી. અને ત્યાં શું હોય છે ને કે જ્યાં સેન્ટર હોય ને ત્યાં અલગ અલગ જગ્યામાં અલગ અલગ મ્યુઝિક, અલગ અલગ ટાઈપના મ્યુઝિક વાગતા હોય, તો અમે ત્યાં જઈએ છીએ. એક જગ્યાએ થોડુંક સ્લો મ્યુઝિક હાલતું હોય, અલગ એક બીજી જગ્યાએ હિપહોપ મ્યુઝિક હાલતું હોય, એક બીજી જગ્યાએ રોમેન્ટિક મ્યુઝિક હાલતું હોય. તો એવી રીતના અલગ અલગ મ્યુઝિક વાગે છે, તો બધા ડાન્સ કરે, એન્જોય કરે, ખાઈ પીવે. તો અમે પણ જઈએ છીએ ત્યાં.
તો બોલે પવિત્ર જ નહીં આવે.
પવિત્રાને નહીં આવું વિડીયોમાં. આપણે એક અમારા ઘરમાં પાંચ જણા છે, એમાં બે ટીમ છે. એ બે જણા છે એ વિડીયોમાં નથી આવતા ને અમે ત્રણ જણા છીએ એ યુટ્યુબની ટીમ વાળા છીએ. તો અમે જ્યાં જઈને ત્રણ જ વીડિયો બનાવી. તો ક્યાં જઈએ આપણે ખબર છે ને બાપા?
મને નામ નહીં આવે.
નામ નહીં આવે.
Music night અહીંયા દર વર્ષે થાય ને એ બાજુનું ના જાય છે. જોઈ કેવીક મજા આવે કે તમને નહીં આવતી કે?
આવે તો આપણને
મજા જ આવે ને, આપણે શું હોય જોવાનું હોય.
હા
મિનિક માણસ જોવાના છે
હા,
હા
કેવા હોય,
આપણે નવો નવો દેશ છે એટલે આપણે તો બધું જોવાનું જ હોય.
હા,
હું બોલે હું
બોલતા ન આવડે, ઈ બોલે એ આપણે જોઈ.
હમ
આપણને કઈ સમજાય નહીં, આપણે કઈ બોલવાનું હોય નહીં, આપણે ખાલી જોવાનું હોય, તો જોઈને વહી આવી.
હા, તો આપણે જોવાનું હોય, જોઈ.
મસ્ત માહોલ હોય અહીંયા, બધા ડાન્સ કરતા હોય ને.
હમ, કેવું મસ્ત છે આમ. આમ આપણને એવું લાગે પ્રોપર સિટી છે.
હમ
હા, આ સિટી સેન્ટર છે ને એટલે
પરસું કાંઈક હોય એમ માણસ
હમ
મજા આવે ને.
બહુ મજા આવે હો. મસ્ત છે અહીંયા.
આ અહીંયા થોડુંક ખાસ મ્યુઝિક વાગતું. હવે આપણે બીજી જગ્યાએ જઈ ના જોઈ કેવું વાગે છે. આપેલું આપેલું હતું, આપણે આવ્યા એવા ઘણા બધા છે, તો ના
કેટલું માણસો છે.
Euh, qui c'est qui connaît Wendy Wood ici? En l'honneur du, comment dirais-je, de Patrice. C'est Wendy Wood. Tu te souviens de Wendy Wood? Euh, une petite démo histoire de vous reposer avant de reprendre, hein, de toute façon. Coucou.
સારું છે ને આપણે આવ્યા નતા આવતા.
હા, આપણે તો પેલા ના પાડતા, પણ આવી થોડી ખબર હે તો બહુ મેળા જેવું છે.
હા, સારું છું આપણે આવ્યા.
હા, એ વાત સારું છે, જોવા મળ્યું.
હા, નગર પછી તમે ક્યારે આવત પાછા?
પણ આમ આપણે, હા,
આ વરમાં એક જ વાર થાય.
આપડે ઓલા ખબર ભૂતનાથ મેળો ભરાય આઠમ નો, આ એવું જેવો જેવો મેળો છે.
હા, એની જેવું છે. અમને એક ઇન્ડિયાના બેન મળ્યા હતા, તો અમે વાત કરવામાં રહ્યા તો ઘણો બધો ટાઈમ વયો ગયો એમાં. અમારે જે અડધું થોડું જોવાનું બાકી છે. અમે હજી બે ત્રણ જ તે જે ટીમ હતી એને જોઈ છે, હજી થોડીક ટીમ છે એ બાકી છે જોવાની, પણ મજા આવે છે. મસ્ત માહોલ છે ને મ્યુઝિક પણ મસ્ત લાગે છે ત્યાં. ખાવામાં બધામાં બહુ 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 લાંબી લાઈન છે, તો અમે ખાવાનું અવોઇડ કરી છે કે ખાવું નથી, કારણ કે ખાવામાં એક લાઈન તમે એક લાઈનમાં ઉભા રહો ને તો અડધી કલાક વહી જાય, તો બહુ ટ્રાફિક છે.
એ આપણે અહીંયા તો કે નતા આયલા આજ રોડે, અહીંયા તો આપણે ફોટા પડ્યા હતા.
Bruno à la guitare, l'autre guitare. Voilà. Et Bruno, il se cache derrière les arbres, mais il est là, hein, on l'entend. Et chez les chanteurs, nous avons Olivier, Thibaut et Ghislaine. Merci à vous d'être là.
મહાન વાત કરે છે ફોનમાં.
હા, હવારે રાખું છે માતાજી.
મજા આવે ને?
બહુ મજા આવે.
આ મેળો છે પણ બધે મ્યુઝિક વાગે ને પબ્લિક ખાઈ પીવે ને જોવે ને ડાન્સ કરે.
હા એમ.
એનું મોટું પરબ આવો ગણાય.
હા, ઈ મજા આવે. અત્યારે ઉનાળો છે ને એટલે વધારે મજા આવે.
હા, બધું આ બાર મહિનામાં એક જ વાર હોય.
હા, ઈ જૂન વીસ જૂન હોય ને ત્યારે હોય દર વખતે.
સારું છે.
સારું છે, પણ આપડે કઈ અહીં માણસો અહીંયા તો ધોમ માણસો છે.
ભાષા સમજાય નહીં પણ પબ્લિક જોવા મળે.
હા
ગાય છે એ ખબર ન પડે. એની ભાષા એના માણસોને બહુ મજા આવે.
હમ આપણને આપડા ગીત વાગતી હોય તો વધારે મજા ન આવે.
હા,
એમ જેમ જેમ અહીંના અહીંના ના હોય એને વધારે સમજાય ગીતો એટલે વધારે મજા આવે.
એમાં એમ હોય, એની ભાષા એ બધા સમજતા હોય તો એ સમજાય એટલે એને મજા આવે.
હા,
આપણે ભલે ને ભાષા ન સમજ, પણ આવું જોવા તો મળે.
હવે અમારે હવે અમારે અહીંયા એક જગ્યાએ બાકી છે તો અમે ત્યાં જઈએ છીએ. પણ મસ્ત માહોલ છે, મસ્ત મ્યુઝિક છે. ખબર નહીં એટલી એટલો ઘોંઘાટ ને એટલું મ્યુઝિક વાગે તો અમારો અવાજ આવતો હશે કે નહીં આવે, પણ ટ્રાય કરી કે આવે. અહીંયા તો મોટું હોય એવું લાગે છે. તો અમે આવ્યા છીએ અહીંયાની બાજુની ચર્ચ છે ત્યાં, કારણ કે એની સામે જ એક ચર્ચ હતી તો અમે અમને એમ થયું કે વિઝિટ કરી લઈએ. કેવી લાગી ચર્ચ? સારી લાગી ને?
મસ્ત છે.
બહુ મોટી છે. મારે મૂકવું હોય ને તો મૂકી શકો તમે. એટલી મસ્ત મૂર્તિ છે.
હોય ને આ બધા બેઠા બેસતા હોય
હમ
તો અહીંયા કંઈક આવતી છે અલાઈ.
એ ભાઈ, અહીંયા તો જંગત છે, મજા આવી ગઈ. કેવો આ તો મેળો ટૂંકો પડે એટલું ના માણસો છે. બધા એમ કે ને યુરોપમાં માણસો ને, પણ અહીંયા તો માણસો ને ઢગલા છે.
અમને બહુ મજા આવે છે ફરવાની, પણ અમારે પવિત્રાબેન છે બહુ રોવે છે ને ફોનમાં ચાર્જિંગ પૂરું થવા આવ્યું છે ને અંધારું થઈ ગયું છે. તો અમારે હવે વહેલા છતાં ઘરે પહોંચવું પડશે એવું લાગે છે, પણ અમને બહુ મજા આવે છે. હા, એમ હજી
બહુ મજા. અરે એટલા મ્યુઝિક ને એટલા ડાન્સ ને તું જોવા દે.
અમારે જે એવી ઈચ્છા છે, અમારે ડાન્સ કરવાનો છે. આ રાતના બે વાગ્યા સુધી શરૂ રહે તો એવી ઈચ્છા છે કે વધારેથી વધારે ટાઈમ રહે, પણ જોઈએ હવે પવિત્રા થોડી રોવે છે એટલે.
પણ નહીં રેવા દે, પવિત્ર નહીં રેવા દે.
તો અહીંયા સારું એક ફંક્શન હોય કે બધી જગ્યાએ અલગ અલગ મ્યુઝિક વાગે, તો ક્યારેક આપણને એવું થાય કે આપણું પણ એક એક મ્યુઝિક વાગતું હોય ગરબાનું તો કેટલી મજા આવતી હોય, કારણ કે બધા ટાઈપના મ્યુઝિક વાગતા હોય ને ક્યારેક ગરબાનું એક ટીમ હોય ને વગાડતી હોય ને બધા ગરબા લેતા હોય તો કેટલું મસ્ત લાગે. પણ એટલી બધી કોમ્યુનિટી નથી અહીંયા કે એવું બધું કરીએ કે, પણ કદાચ ફ્યુચરમાં એવું થાય ને તો મજા આવશે. અમને બહુ મજા આવે છે, પણ તોય અમારે ઘેરે જવું પડે છે, કારણ કે પવિત્રા રહેતી નથી. તો અત્યારે અમે જઈએ છીએ ઘેરે. આવી મસ્ત મજાની મજા મૂકીને અમે ઘેરે જઈએ છીએ. તમને દુઃખ લાગે છે, નથી ઘેરે જવું તોય જવું પડે છે, પણ સાઈ મજા આવી ને.
સારું છે, બહુ મજા આવી.
ખાવા પીવાની ઘણી બધી ઈચ્છા હતી પણ નો પૂરી થઈ, કારણ કે બહુ લાંબી લાઈન છે અને અંધારું થઈ ગયું છે હવે, એટલે
પણ એમાં એવું છે કે બહુ લાંબી લેની છે ને કલાક તો લેનમાં જ રહી જાય એવું છે.
કાલે લાઈનમાં જઈ જાય.
ને હવે પવિત્રા રહેતી નથી એવું છે.
કઈ નહીં, હવે આવતા વર્ષ
કઈ નહીં, પાછા આવશું.
આવતા વખતે પાછા આવશું આવતા વર્ષે. તો બસ વિડીયોને આપણે અહીંયા એન્ડિંગ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો અને કોમેન્ટ કરજો.